રાજકોટમાં રેશન કાર્ડ પર ગરીબોને અપાતું ભોજન જે ગુણવત્તાયુક્ત નથી અને આ આરોપ લગાવ્યો છે ભાજપના જ ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહે. શનિવારના કલેક્ટરના નિવાસસ્થાને જિલ્લા સંકલન સમિતિની બેઠક મળી, જેમાં ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહે ફરિયાદ કરી કે પોપટપરા, રેલનગર સહિતના વિસ્તારમાં ગરીબોને વિતરણ કરાતું અનાજ સડેલું અને ગુણવત્તાયુક્ત નથી. સડેલું અનાજ આપવામાં આવે છે અને જે ગુણવત્તા હોવી જોઈએ તે ગુણવત્તાવાળું અનાજ નથી આપવામાં આવતું. રાશનમાં અપાતા ઘઉંના જથ્થામાં પણ જે ધનેડા છે તે ધનેડા જોવા મળ્યા. અત્યારે તાત્કાલિક લોકોને ગુણવત્તાયુક્ત અનાજ મળી રહે તે પ્રકારની વ્યવસ્થા કરવા પણ રજૂઆત કરવામાં આવી. ધારાસભ્યએ ફરિયાદ કરતા કલેક્ટરે ગંભીરતાથી નોંધ લીધી છે અને પુરવઠા વિભાગના અધિકારીને તાત્કાલિક તપાસના આદેશ આપ્યા. નોંધનીય છે કે અગાઉ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા પણ સસ્તા અનાજની દુકાનેથી વિતરણ કરાતા અનાજને લઈ ફરિયાદ કરી ચૂક્યા છે.
ગોડાઉનના જિલ્લા મામલતદાર છે, જેને આપણા ડીએસએમ સાહેબ કહે છે, તે એફસીઆઈ ખાતેથી જે અનાજ ગોડાઉન ખાતે અનાજ આવે છે, આ અનાજને એફસીઆઈ ખાતે એના સ્ટેગમાં અનાજની ગુણવત્તા, અનાજનું વજન વગેરે ચકાસણી કરી અને ત્યારબાદ ગોડાઉન ખાતે લઈ આવવામાં આવે છે અને ત્યારબાદ ડીએસડી મારફત દુકાન ખાતે મૂકવામાં આવે છે. એટલે મુખ્ય જવાબદારી કોઈ ખરાબ કે ગુણવત્તા વગરનું જે અનાજ આવતું હોય એની જવાબદારી ડીએસએમ સાહેબની છે. ત્યાર પછી દુકાન ખાતે જે અનાજ આવે છે, દુકાનની અંદર જે અનાજના સીલબંધ દોરાની સીલબંધ જે કટ્ટા મૂકવામાં આવે છે ત્યાં સુધી દુકાનદારનો કોઈ રોલ રહેતો નથી. ડીએસડી મારફત દુકાન ખાતે અનાજ ઉતરે ત્યાં સુધી દુકાનદાર આ પ્રક્રિયામાં સામેલ હોતો નથી. પણ જ્યારે દુકાનની અંદર અનાજ આવી ગયું અને દુકાનદાર આ અનાજને વિતરણમાં મૂકે ત્યારે કટ્ટાની સિલાઈ ખોલે ત્યારબાદ અનાજની ગુણવત્તા દુકાનદારને ખબર પડે છે. એટલે જે સમગ્ર પ્રક્રિયામાં જથ્થાની ગુણવત્તા હોય કે જથ્થાનું વજન હોય એ દુકાન ખાતે ચેક કરવા માટે સરકારશ્રી માટે કોઈ જાતની વ્યવસ્થા નથી.